Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે.
ડભોઇ નગર તાલુકાના વિવિધ મંદિરો ખાતે તુલસી વિવાહ ધામધૂમપૂર્વક સંપન્ન થયો. દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાનના વિવાહ તુલસીજી સાથે થયા છે. બાદ દેવ દિવાળીમાં દિવસે ભગવાન તુલસીજી સાથે લગ્ન કરતા હોવાની માન્યતાને હિન્દુ ધર્મના તમામ લોકો આ દિવસને તહેવાર માફક ઉજવે છે. ભક્તિભાવપૂર્વક શોભાયાત્રા અને ધાર્મિક વિધિ વિધાન સાથે ભગવાનના વિવાહમાં ભાગ લઈ આનંદ વિભોર બની ધન્યતા અનુભવે છે. ડભોઈ નગર સહિત તાલુકાના તમામ કૃષ્ણ મંદિરો, સ્વામિનારાયણ મંદિર, નરસિંહજી મંદિર સહિત વિઠ્ઠલનાથજી મંદિરમાં તુલસી વિવાહના ધામધૂમપૂર્વક લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ નગરના લાલ બજાર ખાતે આવેલ વિઠ્ઠલનાથજી મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. બાદ મોડી સાંજે ભગવાનના વિવાહ સંપન્ન થયા હતા. આ સાથે બદ્રીનારાયણ મંદિર, સ્વામિનારાયણ મંદિર, નરસિંહજી મંદિર સહિત દ્વારકાધીશ હવેલીઓમાં પણ તુલસી વિવાહ ધામધૂમપૂર્વક સંપન્ન થયા હતા. ભક્તોએ દર્શનનો લાવો લીધો હતો.